મિત્રો, આજે આપણે ભરૂચ જિલ્લા વિશે જોઈએ. એશિયાનું સૌપ્રથમ કેમિકલ પોર્ટ દહેજ, જે ભરૂચ જિલ્લાનું બંદર છે. ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર અંકલેશ્વર ભરૂચ જિલ્લામાં આવેલું છે. વિશ્વનો સૌથી મોટો યુરિયા પ્લાન્ટ, જે ભરૂચમાં ચાવજ ખાતે એનું કારખાનું છે, જીએનએફસી એનું નામ છે. સુજની નામની જે રજાઈ છે પ્રખ્યાત, એ ભરૂચ જિલ્લામાં મળી આવે છે અથવા તો ભરૂચ જિલ્લો એના માટે જાણીતો છે. ગુજરાતની સૌપ્રથમ મસ્જિદ ભરૂચ જિલ્લાના ગાંધાર ખાતે ઈસવીસન સાતસો સાઠમાં બાંધવામાં આવી હતી. કનૈયાલાલ મુનશીના મતે પુરાણકાલીન નગરી માહિષ્મતી એ આ ભરૂચ છે. અંગ્રેજોએ ઈસવીસન અઢારસો એક્યાસીમાં બંધાવેલ ગોલ્ડન બ્રિજ, જે ગુજરાતનો સૌથી લાંબો પુલ છે. ભરૂચના કાવી બંદરે નર્મદા ખંભાતના અખાતમાં સમુદ્ર સંગમ પામે છે, એટલે કે સમુદ્રને મળે છે. ભરૂચ જિલ્લામાં ભાડભૂત ખાતે દર અઢાર વર્ષે કુંભ મેળો ભરાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, આલિયા બેટ નર્મદાના મુખ પ્રદેશમાં આવેલું છે, જ્યાં ભારતનું સૌપ્રથમ સામુદ્રિક ખનિજ તેલ મળી આવ્યું હતું ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં. કપાસ માટે જાણીતો કાનમ પ્રદેશ ભરૂચમાં આવેલો છે. ગુજરાતમાં સૌપ્રથમ રેલવે ઉત્તરાયણ અને અંકલેશ્વર વચ્ચે શરૂ થઈ હતી, જે ભરૂચ જિલ્લામાં આવેલો છે. ગુજરાતમાં સૌથી વધુ અકીક ભરૂચમાં મળે છે.